સ્લીપ ડિસ્ક મતલબ કે ગાદી ખસી જવાના 3 સૌથી મહત્ત્વના કારણો. સૌથી પહેલું કે તમે આગળ વાંકા વળીને જો તમને આદત ન હોય અને ખૂબ જ વધારે પડતું વજન ઉપાડી લીધું હોય. જ્યારે પણ તમે આગળ વાંકા વળો છો ત્યારે તમારી કમરનું એકદમ આવી રીતે રાઉન્ડિંગ થઈ જાય છે, કમર એકદમ ગોળ વળી જાય છે અને તેના કારણે ગાદી પર ખૂબ જ વધારે પડતું જોર આવે છે. ગાદી ખસી જવાની શક્યતા તેમાં સૌથી વધારે રહે છે. બીજું, વજન ખૂબ જ વધારે હોવું. તમારી જો લાઈફસ્ટાઈલ એકદમ સેડેન્ટરી હોય, તમારું શરીર એકદમ સ્થૂળ હોય, તો તેના કારણે તમારા સ્નાયુઓ પર નબળા હોય છે, ગાદી ઉપર પણ ખૂબ જ વધારે જોર આવે છે અને ગાદી ખસી જવાની શક્યતા રહે છે. અને ત્રીજું સૌથી મહત્ત્વનું કારણ છે, જેમ જેમ ઉંમર વધતી જાય છે તેમ તેમ ગાદીનો પાણીનો જે કન્ટેન્ટ હોય છે તે ઓછો થતો જાય છે, ગાદી ડિહાઇડ્રેટ થતી જાય છે અને ગાદી ખસી જવાની શક્યતા રહે છે. આ ત્રણેય કારણોથી સ્લીપ ડિસ્ક થતી બચવા માટે તમારે કમરના સ્નાયુઓની કસરત કરવી ખૂબ જ જરૂરી છે. તમે ખૂબ જ ઇઝીલી સ્લીપ ડિસ્ક કે સાયટિકાથી બચી શકો છો.